વલસાડ રેલવે યાર્ડમાંથી હૂટરનું સાયરન સતત વાગી ઉઠતા રેલવે વિભાગના તમામ અધિકારીઓ, કર્મચારીઓ દોડતા થઈ ગયા હતા. જોકે આ સાયરન દ્વારા બચાવ કામગીરી માટે રેલવે વિભાગના કર્મચારીઓની ક્ષમતાને ક્રિયાશીલ રાખવા માટે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. બિલીમોરાથી ઉપડતી વઘઈ નેરોગેજની ટ્રેનના ત્રણ ડબ્બા ડુંગરગઢ રેલવે સ્ટેશન નજીક પલટી ગયા હોવાનો રેલવેને મેસેજ મળ્યો અને તે માટે બચાવ કામગીરી માટે વલસાડ રેલવે મથકના અધિકારીઓ અને કર્મચારીઓને પહોંચવા હૂટર વગાડવામાં આવ્યું હતું, જેને સાદી ભાષામાં સાયરન સમજવામાં આવે છે. આ હૂટર સતત વાગતા રેલવેના દરેક ટેકનિકલ વિભાગ, રાહત અને બચાવ કામગીરીના સ્ટાફના કર્મીઓ સહિત સ્ટેશન પર દોડી આવ્યા હતા. મેડિકલ રિલીફનો સ્ટાફ પણ વલસાડ રેલવે યાર્ડમાં ટ્રેક પર પહોંચી ગયા હતા. દરમિયાન વલસાડ રેલવે સ્ટેશન પર મુસાફરોમાં પણ થોડીવાર તો ગભરાટ ફેલાઈ ગયો હતો. બાદમાં રેલવે વિભાગે સ્પષ્ટતા કરી મોકડ્રીલ હોવાનું જણાવતા રાહત અનુભવાઈ હતી. કર્મીઓની પ્રતિક્રિયા, સમયસર કામગીરી, સંકલન, આકસ્મિક પરિસ્થિતિમાં રેલવે તંત્રની તૈયારીઓની ચકાસણી કરવા મોકડ્રીલ કરવામાં આવ્યું હતું. Bureau report, NTC News, Navsari.